રાજ્યમાં આગામી ચાર દિવસ તાપમાન યથાવત રહેવાની હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે. વેસ્ટર્ન ડિસ્ટર્બન્સને લઈ પ્રી મોન્સૂન એક્ટિવિટી થશે, જેથી દરિયામાં ભેજવાળા પવનોને લીધે ગરમીનો અહેસાસ થશે. ગુજરાત યુનિવર્સિટી માનહાની કેસમાં આપ નેતા સંજય સિંહને ચારસો ચાલીસ વોલ્ટનો ઝટકો. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની ડિગ્રીને લઈ સંજય સિંહ અને અરવિંદ કેજરીવાલે ગુજરાત યુનિવર્સિટી પર વિવાદિત ટિપ્પણી કરી હતી, જેને લઈને તેમની સામે માનહાનિનો કેસ દાખલ કરવામાં આવ્યો હતો. આ ભરતીમાં નવ હજાર એકસો ચુમ્માલીસ હજાર જગ્યાઓમાંથી એક હજાર બાણું જગ્યાઓ ટેકનિશિયન ગ્રેડ એલ સિગ્નલની છે અને આઠ હજાર બાવન જગ્યાઓ ટેકનિશિયન ગ્રેડ ત્રણ સિગ્નલની છે. મધ્ય રેલવેએ નવ હજારથી વધુ જગ્યાઓ માટે અરજીઓ આમંત્રિત કરી છે. ઉમેદવારો લાયકાત અને પાત્રતાના આધારે સત્તાવાર વેબસાઇટ દ્વારા ઓનલાઈન અરજી કરી શકે. ચૂંટણી પંચ દ્વારા લોકસભાની તારીખોની જાહેરાત કરતાની સાથે જ વહીવટીતંત્ર દ્વારા તમામ તૈયારીઓ શરૂ કરી દેવામાં આવી છે. ત્યારે ગુજરાતમાં લોકસભાની છવ્વીસ બેઠકો તેમજ વિધાનસભાની છ બેઠકો પર પેટા ચૂંટણી યોજાવાની છે. ચૂંટણી પંચ દ્વારા રાજ્યમાં ત્રીજા તબક્કામાં સાત મેના દિવસે ગુજરાતની તમામ છવ્વીસ લોકસભા બેઠકો પર શાંતિપૂર્ણ મતદાન થાય તે માટેની તમામ તૈયારીઓ હાલમાં ચાલી રહી છે. રાજકોટ લોકસભા બેઠકના ઉમેદવારનો ઠેર ઠેર વિરોધ થઈ રહ્યો છે, ત્યારે ગતરોજ રાજ્યમાં અનેક જગ્યાએ લોકોએ ભાજપના કાર્યકરોને ગામમાં પ્રવેશ બંધીનો બેનર લગાવ્યા છે. જૂનાગઢમાં સિંહોના કમોત અટકાવવા બેઠક મળી હતી. જૂનાગઢ ખાતે રેલવે અને વન વિભાગની બેઠક મળી હતી. જૂનાગઢમાં પીપાવાવ લીલિયા વચ્ચે ટ્રેક પર સિંહોના મોત મામલે હાઈકોર્ટના આદેશ બાદ વન વિભાગ તેમજ રેલવેના અધિકારીઓ વચ્ચે મહત્વની બેઠક મળી હતી. આ બેઠકમાં એસઓપી નક્કી કરવામાં આવી છે, જેને હાઈકોર્ટમાં રજૂ કરાશે. રાજ્યમાં હાર્ટ એટેકના કિસ્સાઓમાં ફરી ધીમી ગતિએ વધારો થઈ રહ્યો છે. સુરેન્દ્રનગરમાં ચોવીસ કલાકમાં એક મહિલા તેમજ એક પુરુષનું હાર્ટ એટેકથી મોત નીપજ્યું હતું, જ્યારે અમદાવાદમાં એક પોલીસ કર્મચારીને ચાલુ ફરજ દરમિયાન હાર્ટ એટેક આવતા તેમનું પણ મોત નીપજ્યું હતું. રાજસ્થાન સહિતના વિસ્તારમાં સક્રિય થયેલ એન્ટીસાયક્લોનિક સર્ક્યુલેશનને કારણે રાજ્યમાં ગરમીનો પારો ફરી વધવાની સંભાવના હવામાન વિભાગ દ્વારા વ્યક્ત કરવામાં આવી. બે દિવસ બાદ ગરમીનો પારો હજુ પણ વધવાની હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે. ભરૂચ શહેરમાં રિક્ષામાં મુસાફરોને બેસાડી પર્સ અને પૈસા ખંખેરતી ટોળકી ઝડપાઈ છે. ભરૂચ પોલીસે નેવ્યાસી હજારના મુદ્દામાલ સાથે ત્રણ ઇસમોને ઝડપી પાડ્યા છે. આરોપીઓ મુસાફરોના પાકીટ અને રોકડા રૂપિયા કાઢી લેતા હતા. ભાજપ નેતાએ ફરી રૂપાલાની ઉમેદવારી પરત ખેંચી લેવાની માંગ. દિલ્હી સુધી વાત પહોંચી. જામનગર જિલ્લા ભાજપ મહામંત્રી પ્રવીણસિંહ જાડેજાએ રૂપાલા અને પીએમ મોદીને પત્ર લખ્યો છે. પરસોત્તમ રૂપાલાની ઉમેદવારી પરત ખેંચી લેવા વિનંતી કરી છે.